નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પોલીસે દલિત યુવકના ગુપ્તાંગમાં લાકડી ખોસી દીધી, યુવક બેભાન. પોલીસ દલિત યુવકને ઉપાડી ગઈ. કસ્ટડીમાં યુવકના ગુપ્તાંગમાં લાકડી ખોસી દેતા યુવક બેભાન થઈ ગયો. ત્રણ પોલીસકર્મીઓ અને પડોશી સામે ફરિયાદ નોંધાઈ. રક્ષકના વેશમાં જ્યારે ભક્ષકો બેઠા હોય ત્યારે સામાન્ય માણસની શું દશા થાય તેની આ વાત છે. ઘટના હરિયાણાના કુરુક્ષેત્રની છે, જ્યાં એક દલિત યુવકને પોલીસે કસ્ટડીમાં લઈને તેના ગુપ્તાંગમાં લાકડી ઘૂસડી દેતા યુવક બેભાન થઈ ગયો. હવે તેની પત્નીએ પોલીસ સામે ફરિયાદ નોંધાવી છે. મામલો હરિયાણાના ઇસ્લામાબાદ પાસેના એક ગામનો છે. અહીં એક દલિત યુવકે પોલીસ પર આરોપ લગાવ્યો છે કે પોલીસે તેને પોલીસ સ્ટેશનમાં નગ્ન કરી માર માર્યો અને તેના ગુપ્તાંગમાં લાકડી ઘુસાડી દીધી. જ્યારે તે બેહોશ થઈ ગયો ત્યારે તેને ઉપાડીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. યુવકની પત્નીએ કુરુક્ષેત્રના એસપી નીતિશ અગ્રવાલને ત્રણ પોલીસકર્મીઓ અને એક પડોશી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી ન્યાયની માગ કરી છે. યુવકની પત્નીને જણાવ્યું કે ઝઘડો ત્રીસ જુલાઈએ શરૂ થયો હતો. રાત્રે શેરીમાં કૂતરા ભસતા હતા. અવાજ સાંભળીને મારા પતિ બહાર આવ્યા અને કૂતરાને પથ્થર ઉપાડીને માર્યો. પથ્થરથી પાડોશીની બારીના કાચ તૂટી ગયા. મેં એ બદલ માફી પણ માગી, પરંતુ પડોશીએ એકસો બાર નંબર ડાયલ કરી પોલીસને બોલાવી. પોલીસ મારા પતિને પકડીને પોલીસ સ્ટેશન લઈ ગઈ. દલિત યુવકની પત્નીએ પોલીસ પર ગંભીર આરોપો લગાવતા કહ્યું કે પોલીસ કર્મીઓએ મારા પતિને ગાડીમાં બેસાડીને લઈ જવાને બદલે ઢસડીને નીચે પાડી દીધો. તેઓ તેમને માર મારતા મારતા પોલીસ સ્ટેશનથી લઈ ગયા. એ પછી પોલીસ સ્ટેશનમાં તેમને નગ્ન કરી તેના હાથ પગ બાંધી દીધા અને લાકડીઓથી માર મારવાનું શરૂ કર્યું. મહિલાએ આરોપ લગાવ્યો છે કે એક પોલીસકર્મીએ તેના પતિના ગુપ્તાંગમાં લાકડી ખોસી દીધી, જેના કારણે તેમના ગુપ્તાંગમાંથી વધુ પડતું લોહી વહેવાના કારણે તે બેભાન થઈ ગયા. ત્યારબાદ આરોપી પોલીસકર્મીઓ તેમને તબીબી તપાસ માટે સરકારી હોસ્પિટલમાં લઈ ગયા. અહીં પોલીસે તેના પતિને ધમકી આપી હતી કે જો ડૉક્ટરને કંઈ કહ્યું તો નહેરમાં ડૂબાડીને મારી નાખીશું. ત્યારબાદ તેઓ તેને પોલીસ સ્ટેશન લાવ્યા અને ફરી લાકડીથી માર મારવાનું શરૂ કર્યું. મહિલાએ એમ પણ કહ્યું કે આરોપી પોલીસકર્મીઓએ તેના પતિ પાસેથી કોરા કાગળો પર સહી પણ કરાવી લીધી હતી. માહિતી મળ્યા પછી હું સવારે મારા પતિને લેવા પોલીસ સ્ટેશન પહોંચી, પરંતુ તેઓ ચાલી શકતા ન હતા. હુમલાને કારણે તેમનો હાથ પણ તૂટી ગયો હતો. પોલીસ સ્ટેશનથી આવતી વખતે પોલીસે ફરિયાદ આપવા બદલ ફરીથી ધમકી આપી હતી.
યુવકની પત્નીએ વધુમાં કહ્યું કે ઘરે આવ્યા પછી મારા પતિએ મને આખી વાત જણાવી. ત્યારબાદ મેં ત્રણ ઓગસ્ટના રોજ મારા પતિની મેડિકલ તપાસ કરાવી. જોકે ત્રણ ચાર દિવસ પછી ડૉક્ટરોએ મેડિકલ કરવાનો ઇનકાર કરી દીધો, પરંતુ એફિડેવિટ આપ્યા પછી ડૉક્ટરોએ મેડિકલ કરાવ્યું. હાલમાં મારા પતિની સારવાર કુરુક્ષેત્રની એક ખાનગી હોસ્પિટલમાં ચાલી રહી છે. સમગ્ર મામલે ઇસ્લામાબાદ પોલીસ સ્ટેશનના એસએચઓ રાજેશ કુમારે જણાવ્યું કે બબાલ થયાની માહિતી મળતા પોલીસ ગામમાં પહોંચી હતી અને પડોશીનો કાચ તોડી નાખનાર દલિત યુવકને પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવ્યો હતો. અહીં આરોપી સામે બીએનએસ એકસો બોતેર હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. બીજા દિવસે ફરિયાદી અને આરોપી વચ્ચે સમાધાન થયું હતું. તે જ દિવસે પોલીસે તેને પરિવારને સોંપી દીધો હતો. એસએચઓએ વધુમાં કહ્યું કે યુવકને માર મારવાની કોઈ ઘટના બની નથી. આ આરોપો ખોટા છે. ચાર ઓગસ્ટે ફરિયાદ આપવામાં આવી હતી અને ત્રણ ઓગસ્ટે મેડિકલ કરાવવામાં આવ્યું હતું, જ્યારે પોલીસે ત્રીસ જુલાઈએ આરોપીને કસ્ટડીમાં લીધો હતો. આ સમય દરમિયાન ફરિયાદી પોલીસ સમક્ષ કેમ ન આવ્યો અને તેણે ફરિયાદ કેમ ન આપી? રાજેશ કુમારે જણાવ્યું હતું કે ત્રીસ જુલાઈએ પોલીસની ટીમે આરોપીને કસ્ટડીમાં લીધો હતો. તેના પાંચ દિવસ પછી ફરિયાદ આપવામાં આવી હતી. આ સમય દરમિયાન તે અકસ્માતનો ભોગ બન્યો હશે અથવા ઘાયલ થયો હશે. જોકે આ તપાસનો વિષય છે. હવે ફરિયાદ આપવામાં આવી છે, તેની પણ તપાસ કરવામાં આવશે. Botad Dastak news, L D Makwana, Botad.